પ્રશ્ન નંબર ઓગણત્રીસની અંદર મેં પૂછેલું કે પાટણની અંદર ખાનગી એમકે યુનિવર્સિટીની માન્યતા આપેલી તો આજે હયાત છે કે નહીં? તો એમાં જવાબ આપેલો છે કે કોઈ યુનિવર્સિટી કાર્યરત નથી.
આજે વિધાનસભામાં ખાનગી અને સરકારી યુનિવર્સિટી ઉપર સવાલ ઉઠતા પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે પૂછ્યું કે જે ખાનગી યુનિવર્સિટીને માન્યતાઓ આપેલી, ખાસ કરીને એમણે પાટણની વાત કરી હતી, તો હવે એ યુનિવર્સિટી હયાત છે કે નહીં એના વિશે એમણે સવાલ પૂછ્યો. સ્વાભાવિક છે કે હવે શિક્ષણ પ્રાઇવેટ થઈ રહ્યું છે, એવામાં ઘણા બધા પ્રશ્નો સરકાર ઉપર ઉઠી રહ્યા છે. ત્યારે પાટણના ધારાસભ્ય કિરીટ પટેલને શું જવાબ મળ્યો એના વિશે કિરીટ પટેલે શું કહ્યું, આવો સાંભળીએ.
મારો રાજ્ય સરકારને પ્રશ્ન છે કે યુજીસીના ક્રાઇટેરિયા અને યુજીસીની ગાઈડલાઇન મુજબ કોઈ પણ ખાનગી યુનિવર્સિટીને, ખાનગી સંસ્થાને યુનિવર્સિટી તરીકેની માન્યતા આપતા પહેલાં એનો સ્ટાફ, એની આર્થિક સદ્ધરતા, આ બધું જોવાનું હોય છે. જે દિવસે Gujarat વિધાનસભાએ એમકે યુનિવર્સિટીને મંજૂરી આપી એના બે મહિનાની અંદર જ રાજ્યની જુદી જુદી બેન્કોએ, કોઓપરેટિવ અને સરકારી, આ બંને બેન્કોએ એમકે યુનિવર્સિટીની જેટલી પ્રોપર્ટી હતી એના પર સીલ મારી દીધું, જાહેર હરાજી કરી દીધી. છતાં પણ આજે સરકાર દ્વારા કેટલીક કોલેજો ચાલુ છે. એટલે રાજ્ય સરકાર દ્વારા એક કમિટી નીમવામાં આવતી હોય છે અને કમિટીને રિપોર્ટ આપ્યા પછી જ આવી યુનિવર્સિટીની માન્યતા મળતી હોય છે. ત્યારે આવા કયા અધિકારીઓ હતા કે જેને કોઈ તપાસ ના કરી કે માન્યતા આપ્યાના બીજા જ અઠવાડિયાની અંદર હરાજી થઈ ગઈ? માત્ર ને માત્ર પોતાના લાગતા વળગતાઓને, જેની કોઈ આર્થિક સદ્ધરતા ના હોય, જેની પ્રોપર્ટી સરકારના દેવામાં હોય, એવી સંસ્થાઓને યુનિવર્સિટી તરીકે માન્યતા આપવી એ કેન્દ્ર સરકારના યુજીસીના નિયમો વિરુદ્ધની છે. ખાનગી યુનિવર્સિટીને માન્યતા આપવામાં આવે એને વાંધો ના હોઈ શકે, પણ સારી સંસ્થા હોય તો એને યુનિવર્સિટીની માન્યતા આપવી જોઈએ. એટલે હું રાજ્ય સરકારને વિનંતી કરવાનો છું કે આવી જે પણ અધિકારીઓએ તપાસ કરી અને તપાસ રિપોર્ટ આપ્યો એની સામે કાર્યવાહી થવી જોઈએ. એટલે ભવિષ્યની અંદર આવી આર્થિક સદ્ધર ના હોય એવી સંસ્થાઓને યુનિવર્સિટીની માન્યતા ના મળે.